નમસ્કાર, Abhivyakti Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું જૈની. વાત કરીએ તો ભારતની સર્વોચ્ચ અદાલત દ્વારા પણ ઔદ્યોગિક શાંતિ જળવાઈ રહે તે માટે એક ઇન્ડસ્ટ્રી એક યુનિયનની નીતિને મંજૂરી આપે છે. તે મુજબ એસટી નિગમમાં પણ ભવિષ્યમાં ફક્ત એક જ માન્ય યુનિયન રહે તેવી કાર્યવાહી થઈ રહી છે, જેના કારણે યુનિયન હોદ્દેદારોની સંખ્યા ઓછી થઈ જશે. વહીવટ તરફથી જે કર્મચારીઓ ખાનગીમાં અન્ય ધંધો કરીને મોટી આવકો મેળવે છે તેવા કર્મચારીઓની પણ વિગતો એકત્રિત થઈ રહી છે અને ટૂંક સમયમાં આવા માલે તુજાર કર્મચારીઓની પણ બદલીઓ જો સેટિંગ નહીં થાય તો થશે. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ દરેક તાલુકા કક્ષાની એસટીની કચેરી બે પ્રતિનિધિની ચૂંટણી થશે અને સાથે ચૂંટાયેલ પૈકી જિલ્લા કક્ષાના 3 પ્રતિનિધિઓની ચૂંટણી કરાશે તથા સમગ્ર Gujarat ના તમામ ચૂંટાયેલ હોદ્દેદારો દ્વારા રાજ્ય કક્ષાના 5 પ્રતિનિધિઓની ચૂંટણી થશે. તે 5 જ હોદ્દેદારો સાથે મેનેજમેન્ટ ચર્ચા વિચારણા કરશે. તે રીતની એસટી નિગમમાં વન ઇન્ડસ્ટ્રી વન યુનિયનની યોજના તૈયાર થઈ રહેલ છે, જેના કારણે એસટી નિગમનો વહીવટ સરળતાપૂર્વક ચલાવી શકાશે તેવું વહીવટનું માનવું છે. એસટીના યુનિયનો દ્વારા 5મી ફેબ્રુઆરીથી 7મા પગાર પંચ, ફિક્સ પગારના લાભો, આશ્રિતોને નોકરી, નિયમોના બદલાવ, ખાનગી ભાડાના વાહનો તથા બદલીઓ બાબતે આંદોલન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવે છે. આ આંદોલન બાબતે એસટી તંત્ર તરફથી મુખ્ય કામદાર અધિકારીની અહીંથી આંદોલન કરનાર તમામ સામે પગલાઓ ભરવામાં આવશે તેવો પરિપત્ર તારીખ 2 ફેબ્રુઆરીના રોજ બહાર પાડવામાં આવ્યો છે, જેથી યુનિયન દ્વારા આ બાબતે ગાંધીનગર ખાતે વાહન વ્યવહાર મંત્રીને મળીને તેઓનું આંદોલન મોકૂફ રાખવામાં આવ્યો હોવાની જાહેરાત કરાઈ છે. આ રીતે આંદોલન શરૂ થાય તે પહેલા જ તેનો અંત આવી ગયો છે. એસટી નિગમનું વહીવટી તંત્ર યુનિયન તરફથી આપવામાં આવેલા આંદોલન પરત ખેંચાઈ ગયેલ હોય. હવે પાલનપુર ખાતે આંદોલન કરનાર યુનિયન અગ્રણીઓ DS Nayak, NN Shrimali, ML Solanki, RV Modi, PC Raval અને PR પરમારની બદલીઓ ટૂંક સમયમાં કરાશે. અગાઉ પણ મધ્યસ્થ કચેરી ખાતેથી NM Gomti, BN Chauhan, IK Solanki, BH Malek, HB Mavani, RK Dabhi, DM Liya, KG Parmar, KM Patel, DN Pandya, NM Pathan, NS Sodha, YM Rana, JA Rathod, MV Thakar, MN Joshi, DJ Rahvar, MR Patel, AD Rahvar, Bharat Dhandhukiya, MM Rabari, Alpesh Desai, GD Makwana, Umaben, Rekhaben, Navinbhai, રેણુકાબેન, ડાભીભાઈ, અશ્વિનભાઈ, રસિકભાઈ, કાંતાબેન ગણવાની પણ આંતર વિભાગમાં બદલીઓ કરવામાં આવેલ હોય મોટા ભયનું વાતાવરણ ઊભું કરીને બદલીઓમાં ભેદભાવ રાખીને લાભો આપીને મોટા અંગત લાભો મેળવતા હોવાની ચર્ચાઓ થઈ રહી છે તથા તેમાં પણ સેટિંગ કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે. અગાઉ યુનિયન નેતાઓ તરીકે નરેન્દ્ર રાવલ અને ડાહ્યાભાઈ પિલવાઈકરના સમયમાં એક ટેબલની ફેરબદલી પણ કોઈ કર્મચારીની કરી શકાતી નહોતી. સાથે જ સંગમ ટ્રાવેલ્સની આવેલ ખાનગી બસો પહેલા જ દિવસે બસ સ્ટેશનમાંથી પરત ખેંચવી પડેલ તથા કર્મચારીઓના પગાર ધોરણો પણ સરકારના કર્મચારીઓ કરતા વધુ હતા. જ્યારે આજે પરિસ્થિતિ તદ્દન વિપરીત થઈ છે. નિગમના કર્મચારીઓ માનસિક તણાવમાં કામ કરી રહ્યા છે, છતાં વારંવાર આંદોલનની જાહેરાતો કરીને મોટી આશાઓ બતાવીને પછી આંદોલન પરત ખેંચાઈ જાય છે. તેની પાછળ શું રાજકારણ છે તે કર્મચારીઓ જાણવા માંગે છે.